ગાય જય માતાજી મિત્રો, ત્યારે અમે નદી જોવા જઈ રહ્યા છીએ અને સરસ્વતી નદીમાં કેટલું પાણી આવ્યું છે મેં તમે વિડીયોમાં બતાવીશું. જોઈ શકો છો, આ છે શબર ગુરુ મહારાજનું ડુંગર. જોરદાર લોકેશન છે અમારા ગામનું. અમે અત્યારે ભાઈબંધો જોડે જઈ રહ્યા છીએ નદી જોવા. આર્યન પણ છે અમારા અંગાત. હા, જોરદાર લોકેશન છે ખેતરનું ભાઈ. કોઈ દિવસ આવ્યા હોય શેભર તો કોમેન્ટ કરજો. છે અમારા બાજુમાં જ અમારું ગામ છે. અત્યારે જવા જઈ રહ્યા છીએ અમે સરસ્વતી નદી. અમે છીએ અને અમારા ત્રણ ચાર મિત્રો, જો પ્રકાશભાઈ, બધા વાયરમેન, સોલારના જોરદાર કારીગર છે ફિટિંગના. કોઈને સોલાર કરાવવો હોય તો અમને કોન્ટેક કરજો, કોમેન્ટમાં નંબર મારજો, અમે ફોન કરીશું. જો જોરદાર મોસમ છે, ખેતરમાં જઈ રહ્યા છે સરસ્વતી નદી જોવા. વિડીયોમાં બનાવી રહેજો, હું તમને બતાવું કે નદીમાં કેટલું પાણી છે અને કેટલા ગેટ મુકેશ્વર ડેમમાંથી છોડેલ છે. વિડીયોની અંદર બધી માહિતી આપીશું આપણે. મારા ભગવાનભાઈ ખૂંટા મારી રહ્યા છે. હા, અને ગાયો ભેંસું બધી. જોરદાર મસ્ત મજાનું લોકેશન છે. વરસાદ આ લઈ ગયો છે એટલે અમે ઘેરથી નીકળે છીએ. તો ગાઈસ, આપણે નદીમાં એન્ટ્રી કરી ચૂક્યા છીએ અને તમે જોઈ શકો છો, આ ભાઈ નદી જોઈને જ આવે છે. આપણે પણ હવે તમને નદી બતાવીશું. મારા ભણો ભાઈ નદી જોઈને આવી. જો કેટલા લોકો નદી જોવા આવ્યા છે. બાઇક આ પડે. તમને નદી કેટલી ચાલે છે, કેટલું પાણી છે, હું તમને બતાવું. કેટલા ગેટ છોડ્યા? બે કે ત્રણ? બે જ ચાલુ. હા, રાતે પોણી સોળ છે.
કારણ કે પેલી બે નદી ચાલુ ને આપણે
સિદ્ધપુર નહીં પહોંચ્યું હજી. એટલે ચેક ડેમથી આગળ જ્યું કોમ,
પછી લુખાન પેલી બાજુ
એનાથી આગળ જ્યું એમ તો.
આ રોજ સુધી આટલું હેડ પોકી જાય.
હા, સવારમાં સિદ્ધપુરમાં પહોંચી જાય પોણી.
ના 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 ના, મારે એવા.
ઊંધા પાટીએ.
તો ભેગા ના થયા.
અલ્યા, હું થઈને હેડ્યો તો ભેળા ના થાય પછી. ટ્રાફિક કેવું હતું મારું હારું. હું બારે ત્યાં જતો.
હા યાર, તો બેહાતું નહીં યાર.
અમે બાઇકમાં જતા તો મરી જતા.
તાળું.